ગુજરાતની પોલીસમાં રહેલા કેટલાક મહાન પોલીસ કર્મચારીઓ દાદાના બુલડોઝરના નામે કઈ હદે પૈસા પડાવવાનો કારોબાર ચલાવી રહ્યા છે તેની આ વાત છે. કોણ છે આ પોલીસ કર્મચારી અને શું છે મામલો તે મુદ્દે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News. હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi વારંવાર કહેતા હોય છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો અને વરઘોડો તો દરેકનો નીકળશે. જ્યારે dgp vikas sahay કહેતા હોય છે કે વરઘોડો કે સરઘસ નથી નીકળતું, પરંતુ તે ઘટનાનું પંચનામું એટલે કે રિકન્સ્ટ્રક્શન હોય છે. પરંતુ આ ગુજરાત પોલીસમાં રહેલા કેટલાક મહાન પોલીસ કર્મચારીઓએ આ અસામાજિક તત્વો એટલે કે ગુંડાઓની યાદી જે બની હતી તે નામે હવે પૈસા પડાવવાનો કારોબાર ચાલુ કર્યો છે અને આવો જ એક કારોબાર કરનાર પોલીસ કર્મચારી એસીબીની ઝપટે ચડ્યા છે. ઘટનાની વિગતવાર વાત કરીએ તો banaskantha જિલ્લો છે, તેનું palanpur તાલુકા પોલીસ સ્ટેશન છે, તેમાં ફરજ બજાવતા આ પોલીસ કર્મચારી જેમનું નામ છે અરવિંદ ભીખાભાઈ આલ એટલે કે દેસાઈ, જે પોતે વર્ગ ત્રણના કર્મચારી છે. જ્યાં ફરિયાદી છે તેમના વિરુદ્ધમાં આ જ પોલીસ સ્ટેશનમાં ભૂતકાળમાં ગુનાઓ નોંધાયેલા છે અને અરવિંદ દેસાઈ આ ફરિયાદીના પાસેથી પચીસ હજાર રૂપિયાની માંગણી કરતા હતા અને તેનું કારણ તે હતું કે અસામાજિક તત્વોની જે યાદી બની છે અને એ યાદીમાં આ ફરિયાદી છે તેમનું મકાન તોડવામાં નહીં આવે, એટલે કે દાદાનું બુલડોઝર ત્યાં નહીં ફરે તે માટે આ પોલીસ કર્મચારી ફરિયાદી પાસેથી પૈસા પડાવવાના હતા અને તેમનો પોઝિટિવ રિપોર્ટ આપવાનો હતો. પરંતુ આ ફરિયાદીને પૈસા નહોતા આપવા તે કારણસર તે banaskantha એસીબીનો સંપર્ક કરે છે અને banaskantha એસીબી ડેરી રોડ પર જાહેર રોડ છે ત્યાં શેરડીનો જે કોલો હતો ત્યાં છટકું ગોઠવે છે અને અંતે આ palanpur તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા અરવિંદ ભીખાભાઈ આલ એટલે કે દેસાઈ રંગે હાથ પચીસ હજાર રૂપિયાની લાંચ લેતા ઝડપાઈ રહ્યા છે. ગુજરાતની જે પોલીસ છે તેમાં રહેલા કેટલાક પોલીસ કર્મચારીઓએ આવા મહાન પૈસા પડાવવાના કામ ચાલુ કર્યા છે અને તે કામ છે દાદાના બુલડોઝરના નામે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હોય કે ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi જે વારંવાર કહી રહ્યા છે કે અસામાજિક તત્વો કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો અને લંગડાતો અને વરઘોડો તો નીકળશે, અને ડીજીપી કહી રહ્યા છે કે અસામાજિક તત્વોની દરેક થાણામાં યાદી બનાવો અને તેમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરો. જો તેમનું ગેરકાયદે દબાણ હોય તો તે તોડી નાખો, તેમના બેંકની વિગતો ચકાસો, તેમના વીજ કનેક્શન, પાણી કનેક્શન ગેરકાયદે હોય તો કાપી નાખો ને જો તે જામીન પર હોય તો જામીન તેમના રદ કરાવવાની પ્રક્રિયા ચાલુ કરો. પરંતુ આજ ગુજરાત પોલીસમાં રહેલા કેટલાક આ મહાન પોલીસ કર્મચારીઓ હવે દાદાના બુલડોઝરના નામે કે પછી અસામાજિક તત્વો છે તેમની યાદીના નામે જે આરોપી છે તેનો પોઝિટિવ રિપોર્ટ આપવામાં આવશે, જેથી કરીને અસામાજિક તત્વો છે તેનું મકાન નહીં તૂટે. અને મહત્વની વાત તો એ છે કે આજે પોલીસ કર્મચારી palanpur તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે અરવિંદ ભીખાભાઈ આલ એટલે કે દેસાઈ, તેમના પાસે આજે ફરિયાદી છે તેમની તપાસની પણ કોઈ સત્તા નહોતી કે તેમના પાસે તે કેસ પણ નહોતો, પરંતુ આ પોલીસ કર્મચારી ડરાઈ ધમકાઈને આ ફરિયાદી પાસેથી રૂપિયા લેવા ઈચ્છતા હશે. આ સ્થિતિ છે ગુજરાતની મહાન પોલીસમાં રહેલા કેટલાક પોલીસ કર્મચારીઓની. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.